નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સેન્ટ જોસેફ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અંદર વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. બાળકોએ સિંહના મોરા પહેરી અને તેઓએ આ તેમને રેલીમાં ભાગ લીધો. સાથે તેઓએ સિંહના મોરા પહેરી અને તેઓ સિંહ બચાવશે તેવા પોસ્ટર સાથે ફોટો પડાવ્યા. ત્યારે બાળાઓએ સિંહના મોરા પહેરી અને જંગલ જેવા વાતાવરણમાં જઈ અને ફોટા પડાવ્યા હતા અને તેઓએ ખુશી વ્યક્ત કરી હતી. સિંહ શિડ્યુલ વનમાં આવતું પ્રાણી છે. તેની સાથે રાષ્ટ્રીય પક્ષી મોર, કોબરા સાપ સહિતના પ્રાણીઓને શિડ્યુલ વનમાં લેવામાં આવ્યા છે. આ પ્રાણીઓ નાશ થવાની અણી ઉપર છે અથવા નાશ થવાની ભીતિ રહેલી છે, તેથી તેઓને શિડ્યુલ વનમાં લેવામાં આવી રહ્યા છે. ત્યારે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવાથી બાળકોને સિંહ વિશે જાણકારી મળી રહે ત્યારે અને તેઓ સિંહ એટલે શું, સિંહની દિનચર્યા એટલે શું, સિંહને મારવાથી શું કાયદાનો ભોગ બનાય તે સહિતની માહિતી સેન્ટ જોસેફ સ્કૂલની અંદર આપવામાં આવી હતી.